ગેરકાયદેસરના પાંચ પોઈન્ટ આઠસો સિત્તેર કિલોગ્રામ માદક ગાંજાના જથ્થા સહિત કિંમત રૂપિયા ત્રેસઠ હજાર સાતસોના મુદ્દા માલ સાથે કોડીસાવાદી ઇસમી પકડી પાડતી સચિન જેઆઈડીસી પોલીસ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સુરત શહેરનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરાવવા માટે સુરત શહેરમાં ચોરી છૂપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં વેચાણ કરતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ ચલાવેલ હોય જે સંબંધે સંયુક્ત પોલીસ કમિશનર શ્રી કે એન ડામોર સેક્ટર નાયબ પોલીસ કમિશનર શ્રી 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 રાજેશ પરમાર સાહેબ મદદનીશ પોલીસ કમિશનર ગોહિલ ડિવિઝન તરફથી કામગીરી કરવા અવારનવાર સૂચનાઓ આપેલ હોય જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર જે આર ચૌધરી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર બી બી પરમાર નાવના માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વીવી પટેલ નાઓના નેતૃત્વ હેઠળ સચિન પોલીસ સ્ટેશન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અનિલભાઈ નાઓ નાઓને મળેલ બાદમી હકીકત આધારે સચિન જયાડીસી સચિન તલંગપુર રોડ ઉપર આવેલ કૌશલ બાર સોસાયટી વિભાગ પ્લોટ નંબર ચૌદ પંદર ખાતે આવેલ ચાલીમાં માં પહેલા માળે રૂમ નંબર તેર વાળા રૂમ આરોપી ઇસમ પાસેથી

થાના કબી સૂર્યનગર જિલ્લો ગંજામ ઓરિસ્સા પકડી પાડી આરોપી પાસેથી માદક ગાંજાનો જથ્થો કુલ્ય વજન પાંચ પોઈન્ટ આઠસો સિત્તેર કિલોગ્રામ કિંમત રૂપિયા અઠાવન હજાર સાતસો તથા મોબાઈલ ફોન અંગે કિંમત રૂપિયા પાંચ હજાર કુલ કિંમત ત્રેસઠ હજાર સાતસોની મત્તાનો મુદ્દા માલ કબજે કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે